મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ મિલ વિભાગમાં રોલર પૂજા વિધિ તથા નવા મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કરવામાં આવી. શ્રી મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ મિલ વિભાગમાં સિઝન ચોવીસ પચીસ મિલ વિભાગમાં રોલર પૂજા વિધિ સંસ્થાના વાઇસ ચેરમેન શ્રી અલ્પેશભાઈ મગનભાઈ પટેલના હસ્તે રોલર પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટરશ્રીઓ કેતનભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, સુરેશભાઈ રાન્યાભાઈ ચૌધરી, યતીનભાઈ પટેલ, અતુલભાઈ નાયક, મનીષભાઈ પટેલ, નટુભાઈ રબારી આ પ્રસંગે હાજર રહ્યા હતા. સંસ્થાના ચેરમેન શ્રી સમીરભાઈ છીતાભાઈ ભક્તાના પ્રવચનમાં સુગર ફેક્ટરી સારી ચાલે તથા અકસ્માત નહીં થાય તેની તકેદારી રાખવા માટે અધિકારી તથા કર્મચારી ગણોને સૂચન કરી આવનારી સિઝન સારી ચાલે એવી તેમની ઈચ્છા વ્યક્ત કરી હતી તથા મઢી સુગર ફેક્ટરીના વિવિધ હોદ્દાઓ ઉપર નવી નિમણૂક કરવામાં આવી હતી, જેમાં સંસ્થાના નવા મેનેજિંગ ડિરેક્ટર તરીકે અવિનાશ ઠેકાણે સાહેબની નિમણૂક સંસ્થાના ચેરમેન શ્રીએ સમીરભાઈ ભક્તાના હસ્તે સંસ્થાના નવા મેનેજિંગ ડિરેક્ટરનો ચાર્જ તેમને સુપ્રત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અંતે સંસ્થાના ચેરમેન શ્રી સમીરભાઈ ભક્તાના જન્મદિવસની કેક કાપીને કર્મચારીગણ તથા હમાલોએ ઉજવણી કરી હતી. Bureau report, R M G news, Madhi.